અહીંયા સિંહના બચ્ચા જ બેસી શકે, બકરીના પેલા મિયા મિયાવ કરતા નહીં. એટલે એ મોદીને આપણે મોકલવાના છે અહીંથી પ્રચંડ બહુમતીથી ચૂંટીને, જેથી કોંગ્રેસ વાળાના ટાંટિયા ઢીલા થઈ જાય દિલ્હીમાં. એવો સણસણતો જવાબ એમને આપવો છે, કારણ કે ભૂતકાળમાં ઇતિહાસમાં બહુ મોટી ભૂલ થઈ ગઈ છે સાહેબ. આ વસ્તુ, આ વાત ધ્યાનથી સાંભળવા જેવી છે સાહેબ, ધ્યાનથી સાંભળવા જેવી વાત છે. ઇતિહાસમાં બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. સરદાર પટેલ પ્રધાનમંત્રી બનતા બનતા રહી ગયા છે અને આપણે એ વાતનો બદલો લેવાનો છે, ભૂલ સુધારવાની છે. આપણે તૈયાર છીએ? તો આપણે નરેન્દ્ર મોદી સાહેબને હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી તરીકે મોકલવાના છે, કારણ કે મારા હિસાબે નરેન્દ્ર મોદી કોઈ રાજકારણી નથી, ફકીર માણસ છે, ફકીર છે, એ ઓલિયો છે. એ માત્ર ગુજરાતનું હિત અને ગુજરાતની પ્રજાનું હિત જ જુએ છે. એ માત્ર ધૂણી ધખાવીને બેઠો છે કે મારા ગુજરાતનું ભલું થાય, મારી ગુજરાત સુવર્ણ નગરી બને. પણ આજ એમનું એક ધ્યેય છે, આજ એનો મંત્ર છે અને આજ એનો જાપ છે, અને એ પૂરા કરવા માટે આપણે એમની મદદ કરવી રહી. કારણ કે તમે વિચાર કરો, જે માણસ કોઈ કોઈ લેવલથી ભ્રષ્ટાચારી નથી. ત્યાં મારા મિત્રોને વિનંતી છે, ત્યાં આગળ બેસી જાઓ પ્લીઝ. સાહેબ બેસી જાઓ, બેસી જાઓ, મહેરબાની કરીને બેસી જાઓ, બધાને સંભળાશે. અહીંયા આગળ મા બહેનો બેઠી છે, એમને તકલીફ થઈ રહી છે, મહેરબાની કરીને બેસી જાઓ પ્લીઝ. અને જે વાત તો અહીંયા સમય ઓછો છે સાહેબ, આ વાત સાંભળી લેવી બહુ જરૂરી છે, કારણ કે જે માણસનું કોઈ કોઈ પરિવાર જ નથી, જે માણસનો પરિવાર છે ગુજરાતના છ કરોડ ગુજરાતીઓ બસ, એને કોંગ્રેસની જેમ પોતાના ખિસ્સા નથી ભરવા. કોંગ્રેસમાં તો જે સગાવાદ ચાલ્યો છે, પહેલા ટુ જી હતા, પછી થ્રી જી આવ્યા, હવે દામાદજી પધાર્યા છે. ખાઓ બેટા ખાઓ, જેટલું બને એટલું ખાઓ, બે હાથે લૂંટો. એક તો તમારું સિમ્બોલે હાથ છે ને હાથે બે છે, એટલે એક હાથ તમારા ખિસ્સામાં છે ને બીજો હાથ તમારા ગળા ઉપર છે. એટલે આ ધ્યાન રાખજો, એમના હાથથી જરા ચેતતા રહેજો. એટલા માટે આપણે હવે કોંગ્રેસનું તેરમું કરવાનું છે. સત્તરમી તારીખે ચૂંટણી છે આપણા ત્યાં, બરાબર? તો સત્તરમી સવારે નાઈ ધોઈ ઘીનો દીવો પ્રગટાવી, હાથમાં અગરબત્તી લઈ સુખડનો હાર ખરીદી કોંગ્રેસના ફોટા પર પહેરાવવાનો છે.
અને રામ રામ રામની ધૂન બોલાવતા એમને હંમેશ માટે પહોંચાડી દેવાના છે, જેથી ગુજરાતમાં ક્યારે પગ ન મૂકે, ગુજરાત તરફ જોવે ને પણ નહીં, કારણ કે ગુજરાત તરફ જોવાની એમની લાયકાત પણ નથી. કે જે દિલ્હીવાળા ગુજરાત માટે આટલું સરેઆમ જુઠ્ઠાણું બોલતા હોય, ગઈકાલે સોનિયાબેન આવ્યા અને આવતાની સાથે જ એમણે જુઠ્ઠું બોલવાનું શરૂ કર્યું કે ગુજરાતના રસ્તા ખરાબ છે. અરે મારી બેન, ગુજરાતના રસ્તાની દશાએ સારી છે ને દિશાએ સાચી છે. તું તારા કોંગ્રેસની દશા ને દિશા સંભાળ. અને બીજું જુઠ્ઠું બોલવા માંડ્યા મનમોહન સિંહ આપણા, જે માણસ દાંતના ડોક્ટર પાસે મોઢું ન ખોલે એને ગુજરાતમાં મોઢું ખોલ્યું. અને મોઢું ખોલતાની સાથે જે ભાંગરો વાટો છે બોલ્યા કે લઘુમતીઓ માટે અસલામતી છે અહીંયા આગળ. અરે તમારી ભલી થાય. ચાર દિવસ પહેલા મારી મુંબઈની બે મુસ્લિમ બહેનો ગુજરાતમાં આશ્રય માંગવા આવી છે. ગુજરાતમાં મુંબઈથી ભાગીને કે ગુજરાતની અંદર મને જે સલામતીની લાગણી થાય છે ને, એવી આખા હિન્દુસ્તાનમાં ક્યાંય નથી થઈ, અહીંયા ગુજરાતમાં આવી છે. અને કોંગ્રેસ વાળો સાહેબ ગુજરાતના વખોડવામાં કાંઈ બાકી નથી રાખ્યું. તમે જોયું હશે, પેલા ફોટોગ્રાફ લઈ આવ્યા, શ્રીલંકાનો પેલો બાળક, પેલી બાઈ, રાજસ્થાનનો ખેડૂત, ત્રિપુરા અગરતલાનો છોકરો. એમને બીજું એમને પોતાના રાજ્યના જે ફોટોગ્રાફ દેખાડવા પડે છે, પેલો ખેડૂત રાજસ્થાનનો હતો, રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર. અરે તમે એટલો તો વિચાર કરો માય કાંગલાઓ કે તમને ગુજરાતમાં આવા ફોટા એ નથી મળ્યા. માણસો તો દૂરની વાત છે, આટલું જુઠ્ઠું, હળહળતું જુઠ્ઠું બોલવાનું આ લોકો. હવે તમે જે રીતે જે દિલ્હીવાળા આ રીતે ગુજરાતની પ્રજા જોડે છેતરપિંડી કરતા હોય, ગુજરાત એમને વોટ આપે? એમને લાત જ આપે ને. તો એ કોંગ્રેસ વાળા શેના માટે કયા મોઢે આ નફટો બેશરમ બની ને તમારી પાસે આવે છે? મને તો એ ખરેખર કોંગ્રેસમાં હિંમત હોવી જોઈએ, ન તો આવું એ ન કરી શકે. નફટાઈ જ હોવી જોઈએ, ન તો આવું ન કરી શકે. કમસે કમ એમની આ હિંમત માટે આપણે તાળીઓ પાડો ભાઈઓ. અને એટલું યાદ રાખજો, કોંગ્રેસ વાળાએ કોઈ દાડો ગુજરાતનું ભલું નથી ઈચ્છ્યું. એક વાત તમને કહું, સરદાર પટેલ આપણો આટલો મહાન નાયક, આટલો મહાન નેતા, એને સરદાર પટેલને મર્યા પછી એના ત્રીસ વર્ષ બાદ એમને ભારત રત્ન એવોર્ડ મળે છે. કેટલા વર્ષ પછી? ત્રીસ વર્ષ પછી. અને રાજીવ ગાંધીને માત્ર ત્રણ જ વર્ષમાં. બોલો, એટલે રાજીવ ગાંધી હીરાના જડેલા હતા અને સરદાર માટીના બનેલા હતા. આ તો એમનું વલણ છે. અને જે કોંગ્રેસ કોઈ દાડો કોઈની નથી થઈ, નથી નરહરી અમીનની થઈ કે નરેશ રાવલની થઈ, તમારી શું થવાની હતી યાર?
કોંગ્રેસ ક્યારે કોની થઈ છે? કોંગ્રેસ ગાંધીજીને નથી થઈ, કારણ કે ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ કોંગ્રેસનું કામ છે માત્ર આઝાદી અપાવવાનું, આઝાદી પતે એટલે કોંગ્રેસ નામનો આ બાંકડો બંધ કરી દેવાનો, તમારે આ બાંકડો ચલાવવાનો નહીં. પણ કોંગ્રેસ જેનું નામ આવો ધીક ધીક તો ધંધો મળી ગયો હોય, આવી ધમધમતી ઘરાકી થતી હોય, આવી રીતે લોકોને લૂંટવા મળતા હોય, એ કોંગ્રેસ આ ધંધો બંધ કરે ખરા? આટલા વર્ષોથી ચલાવે છે, ગાંધીના નામે ચરખા ચલાવે છે અને ચક્કર પણ ચક્કર ચલાવે છે. તમે વિચાર તો કરો, જે માણસો ગાંધીજીનું નામ વટાવે છે તમારા કોલસા ચોરી જાય છે. આ તો કઈ ઓકાત છે, આ કઈ કેલિબર છે એમની. પહેલા એવું થતું સાહેબ કે જયારે ગામમાં ચોરી થાય ને ત્યારે સાયકલ ચોરાય, બહુ બહુ તો તાર ઉપર તમારો સરસ મજાનું ટેરેલિનનું પેન્ટ સુકાતું હોય તો એ ચોરાઈ જાય, તમે વાસણ પર છીબું ઢાંક્યું હોય તો છીબું ચોરાઈ જાય, આ તો કોલસા ચોરી જાય. બોલો, કોલસા ચોરી જાય, ગેસના બાટલા એ લઈ જાય છે. અને તમે વિચાર કરો, એ લોકો કોલસા લઈ ગયા, ગેસના બાટલા લઈ ગયા, એવું એક જ ઈચ્છે છે કે ગુજરાતના માણસો જાનવરની જેમ રહે, એટલે કે કાચું ધન ખાય, ખાવાનું તમે રાંધી જ ન શકો. તમારો કોલસો એ ગાયબ, તમારો ગેસ એ ગાયબ. એટલે જેમ ગાય બકરી કાચું ધાન ખાતી હોય ને તમે કાચું ધાન ખાઓ અને એમ તમે જાનવરની જેમ પડ્યા રહો. તમે વિચાર કરો, એક લાખ એસી હજાર કરોડ તમે લખવા બેસો ને તો આંગળીને લકવો લાગી જાય, તમારો શ્વાસ થંભી જાય, તમારો શ્વાસ થંભી જાય. એવો એક લાખ એસી હજાર કરોડ સાહેબ નરેન્દ્ર મોદીએ ગુજરાત માટે દસ વર્ષમાં ખર્ચ્યા. કેટલા? દસ વર્ષમાં ખર્ચ્યા. જયારે કોંગ્રેસનો રાજા નામનો માણસ એક કલાકમાં લઈને હાલતો થઈ ગયો. બોલો, એક કલાકમાં એક લાખ એસી હજાર કરોડ લઈને માણસ ચાલતો થઈ ગયો. અને કોંગ્રેસ વાળાને પકડવાની વાત તો દૂર, એને જબ્બે કરવાની વાત તો દૂર, મારા બેટા સાથે તેડીને ફરે છે. એને એમને એમે શરમ નથી આવતી કે ભાઈ આને આ ખરડાયેલો છે અને ન તેડાય પોતાના કપડા બગડશે. પણ કોંગ્રેસ જાણે છે પોતાના કપડા ક્યાં ચોખ્ખા છે, એમના કપડા આનાથી વધારે ખરડાયેલા છે. એટલે એક ભાગ એક ડાઘ ભેગો બીજો ડાઘ.